બરોબર, કે ભાઈ સમજાઈ ગયું, એક જ બાળક છે, પણ ખરેખર અહીં સોસાયટીમાં ઘણા બીજા બાળકો છે, એના તમે એલસી લીધેલા છે, બરોબર. પહેલી વાત એ, બરોબર. બીજી વાત એ કે બરોબર, તમે અમને એવું કીધું કે અમે એક પણ રૂપિયો આ લોકો આગળ લીધો નથી, તો આ લોકો વગર આ બધી પહોંચ આ લોકો હાથે બનાવેલી છે ઘરમાં પ્રિન્ટર કાઢી એવું છે કે આ કદાચ તમાર તમારી પહોંચ છે કે આ કદાચ એમને હાથે બનાવે તો તો પછી તમે એવું કેમ કીધું મને કે અમે એક રૂપિયો લીધો નથી?
સર, અત્યારે કોરોના કાલને પછીની વાત કરી હતી સર. સર, મારી છે કોરોના કાલની પહોંચ, કોરોના કાલની વાત કરતા સર, કોરોના કાલની વાત કરતા હતા આપણે. આમે બી કોરોના કાલ લખેલું છે, જોઈ લો
નહીં, આ ટૂંક આ આ ટૂંકમાં કદાચ પચીસ ત્રણ ઓગણીની, ઓગણીસની, અઢારની,
સર. કોરોના કાલની વાત કરતા હતા. આને પહેલા હું ટ્રાય કરી હતી.
હજી મારે આ બોર્ડની પડી.
બરોબર. પછી પછી બીજી વાત બેન, તમને હજી સમજાઈ ગયું બેન.
સ્કૂલના જ કરો.
ત્રીજી વાત કે આ તમે બરોબર કદાચ ધોરણ બે ની, કયું ધોરણ છે? વર્ગ પીએચ, બરોબર, આ એલકેજી, આ કદાચ ધોરણ બે ની બેન કદાચ માર્કશીટ આપેલી છે, સમજાઈ ગયું બાબા, બરોબર. ધોરણ ચાર ની માર્કશીટો આપેલી છે. પછી તોફિકભાઈ શકીલભાઈ ની બરોબર પહેલા ધોરણમાં માર્કશીટ આપેલી છે, બરોબર, ત્રીજા ધોરણમાં માર્કશીટ આપેલી છે. તો બેન અહીંયા બેન કોચિંગ ક્લાસ ચાલે છે, યુકેજી એલકેજી ચાલે છે, તમે આ કદાચ માર્કશીટ કેમ આપી આને?
સર, આમે મારી સાઈન જોઈ લો સર.
હે,
આમે છે, બાકી આમે જોઈ લો.
એમને એમને કદાચ કોણે આપી, કોણે આપી?
આમે આમે હું નહીં, હું ટ્રાય કરી હતી, લેકિન ત્યારે નહીં થયું, તો પછી આ કરી દીધું. પછી આ મારી નથી, જોઈ લો.
એમને એમને કદાચ તમે જ આપેલી છે કે આ કદાચ હાથે બનાવી છે? અમને મને એમ કહેજો.
ના, આ મારી આપેલી સાઈન સાઈન બી છે મારા, જોઈ લો.
તો પછી આ એમને હાથે બનાવી છે?
ના સર, મને આ ખબર નહીં.
આ તમારે
એ કઈ સ્કૂલની છે ને?
હે,
એક જ મિનિટ ઉભા રહ્યો. આ કઈ સ્કૂલની નથી લેતા તમે?
આ બે હજાર ઓગણીસમાં તમારે અહીંયા હતો તો બે હજાર ઓગણીસમાં તો આપેલી માર્કશીટ હતી, બીજે કઈ થોડું ભણ્યા મતલબ.
હમ આઈનો જ છે.
કોણે આપી દે તમને બેન? મેડમે આપેલી, બીજી સ્કૂલમાંથી બેન કઢાવીને આપી.
એમને જ આપ્યું પણ બીજી સ્કૂલમાંથી કઢાવીને આપે. હા હા.
તો બેન તમે બેન ફી લો છો, કાંઈ વાંધો નહીં બેન, તમે બેન કદાચ કોચિંગ ક્લાસ ચલાવતા હોય તો બેન તમારે બેન ફી લેવાની જ હોય, પણ બેન સમજાઈ ગયું તમારો વાંક ક્યાં? તમે કદાચ ભરમાવો છો આ લોકોને કે હું તમારી કદાચ સ્કૂલમાં ભણે છે એવું કહો છો તમે, આ લોકોને મગજમાં એવું નાખેલું છે.
નહીં સર, આ ટાઈમ થતો અમે ટ્રાય કરતા હતા.
એટલે એટલે આ બેન છે ને કદાચ બાળકોના ભવિષ્ય સાથે બેન ચેડા થયા.
ના સર, આ ટાઈમમાં હું કીધું ને તમે કે હું ટ્રાય કરતી હતી, પછી નહીં થયું, પછી હું કર.
ટ્રાય કરતી હતી નહીં બેન, માન્યતા આવે ને બેન પછી નિશાળ ચાલુ થાય, અગાઉ ચાલુ ન કરી દેવાની છ મહિના અગાઉ.
હા સર, આવ્યા હતા ત્યારે ત્યારનું છે સર. તમે આવ્યા હતા ત્યારનું છે.
પણ એ એ બેન, માન્યતા તો નહોતી ને તમારી પાસે.
હા, તો સર ત્યારે કરાવ્યો, પછી અમે ક્લિયર કરી દીધું હતું પછી.
પણ તો આ આ દેવાનું જ ન હોય માન્યતા પેલા.
તો સર, આ દઈ દીધી હતી પછીની વાત છે આ તો.
હવે તમે એ લોકોને એલસી ક્યારે આપી દેશો?
સર, આ લોક માફીનામા લખીને આપી દે તો
એ થોડા માફી ના એને ભૂલ નથી.
માફી ના
એને માફી કઈ રીતની માંગવાની?
સર, એક મિનિટ બેન.
એને શું ગુનો કર્યો છે?
નહીં નહીં બેન, તમે નહીં કોઈ બોલો, અહીંયા
હા.
ઓર તમે વીડિયો શેના બનાવો છો સર?
સાહેબને જવાબ દેવાનો. બેન, અહીંયા તમારે અહીંયા જવાબ દેવાનો.
સર.